K2 BeAuTy BaaR NGOથી હું છું ડૉક્ટર કેતન હિરપરા, ફરી આપની વચ્ચે આપલે કરવી છે અને આપની વચ્ચે વાત કરવાનું મન થયું કે આજે આપને K2 BeAuTy BaaR NGOની જર્ની વિશે થોડી કંઈ આપલે કરવી છે, ગપચપ કરવી છે. અને હું આજે આવ્યો છું આપણી હેડ ઓફિસ ઉપર અને આપણી હેડ ઓફિસ ઉપર જે નવું રિનોવેશન થાય છે એમની એક ઝલક આપને બતાવી રહ્યા છે કે આપણા પાર્લરની એક રિનોવેશન તમે જોઈ શકો છો. હું સ્ટાર્ટ લેવલે તમને બતાવીશ. ઘણું બધું ફર્નિચર બાકી છે. અત્યારે તમે પહેલી નજરમાં જોશો તો તમને ખ્યાલ નહીં આવે કે એકચ્યુઅલી આ કઈ રીતે બનાવ્યું છે. આ ટોટલી લાઈન છે, અંદરથી આવડી મોટું જગ્યા છે અને અત્યારે આપણું જે સલૂન છે એ રિનોવેશન ઉપર આવી ચૂક્યું છે. ટોટલ 6 મહિનાથી પણ વધારે આ રિનોવેશન ચાલશે હજી. તમે જોઈ શકો છો આ બહારની એન્ટ્રી છે. હજી રિનોવેશન છે એટલે ખ્યાલ નહીં આવે એક્ઝેક્ટ શું છે, કઈ રીતે આખો પ્લાન છે એમ. ટૂંક સમયમાં આપની સામે આને પ્રેઝન્ટ કરવાનું છે. આખું આર્ટિકલ પ્લાનથી ના બનાવેલું છે. જ્યારે પણ આ કમ્પ્લીટ આનું ફર્નિચર થઈ જશે ત્યારે તમને ખ્યાલ આવશે કે ટોટલ આની અંદર આ ટેકનોલોજી ઉપર બનેલું એક સલૂન છે, જેની અંદર ટોટલી માહિતી કેશ કાઉન્ટર ઉપર ઓટો સિસ્ટમથી બનશે. તમે જોયા હશે માર્કેટમાં ઘણા બધા રિનોવેશન, ઘણા બધા પાર્લરોના રિનોવેશન અને એની અંદર ઘણી બધી ફર્નિચરો, પણ આ તમને ઓછી ફર્નિચરની આધુનિક સિસ્ટમ બતાવવામાં આવશે. તમે વિચારો, ખાલી હું તમને અહીંયા લાગેલી ગ્રેનાઇટ છે એ જોઈ શકો છો કેટલા લોંગ છે, 2 બાય 4ની આખી લોંગ છે. બહુ બધી ટેકનોલોજી આની અંદર સામેલ થવા જઈ રહી છે કે જેનું તમે અનુમાન નહીં લાગ્યું હોય. આપને એટલે વાત કરું છું કે બ્યુટી ઇન્ડસ્ટ્રીની અંદર કેટલી બધી એવી ટેકનોલોજી છે એ તમને જોવા નહીં મળે, પણ એના માટે અમે તમને બતાવી રહ્યા છીએ. હજી બહુ બધું ફર્નિચર રિનોવેશન છે.
એટલે એવું કહી શકાય K2 beauty બારની એકેડમી સ્ટાર્ટ થઈ ચૂકી છે, રિનોવેશન પૂરું થવાની શક્યતાઓ પર છે અને તમામ બ્યુટી પાર્લરને લગતા તમામ કોર્સિસો શરૂ થઈ ગયા છે અને એ પણ ઓછા બજેટની અંદર અને વિથ સર્ટિફિકેટ અને વિથ લાયસન્સ સાથે. કેમ છે ફ્રેન્ડ, કેમ છો આપ સર્વો? તમે જોયું હશે K2 beauty બારની નાની એવી ઝલકો આપને બતાવી છે કે રિનોવેશનની અંદર ઘણું બધું હજી આવશે. જ્યારે રિનોવેશન થશે ફરી આપની સાથે આપલે કરવી છે અને આપને બતાવવું છે કે નવી ટેકનોલોજી અને નવા સંસાર. એની સાથે સાથે તમામ મિત્રોને માહિતી આપવા માટે આજ ખાસ લાઈવ આવવાનું મન થયું કે એકેડમીનું રિનોવેશન પૂરું થવા આવ્યું છે. 15 તારીખથી આપણા બ્યુટી પાર્લરના તમામ કોર્સિસો શરૂ થઈ રહ્યા છે અને આ વખતે બ્યુટી પાર્લરના તમામ કોર્સિસો બહુ સસ્તા બજેટની અંદર વિથ લાયસન્સ, વિથ સર્ટિફિકેટ સાથે આપણે શરૂ કરી રહ્યા છે. અને જે લોકો ઓલરેડી પાર્લર ચલાવે છે, મહેંદીના ક્લાસ ચલાવે છે, મેકઅપ આર્ટિસ્ટ છે, એવા તમામ મિત્રો પાસે આપણે અપ્રુવલ, લાયસન્સ અને સર્ટિફિકેટ મળી રહે છે. તો ફટાફટ આપને આપનું બુકિંગ કરાવવાનું છે, કારણ કે ઘણી બધી ટેકનોલોજી સાથે આપણે વર્ક કરવાના છે હવે. અને પાર્લરના તમામ કોર્સ શરૂ થઈ ગયા છે. આપનું ફટાફટ આપની સીટ બુક કરાવી અને આપ વધુથી વધુ આપણી સાથે જોડાઈ શકો છો. તો ફરી મળીશું નવા રિનોવેશન સાથે. ત્યાં સુધી ટેક કેર, ગુડ બાય, જય મહાદેવ.